નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા. શું આપને ત્યાં લગ્ન પ્રસંગ છે? શું આપને કરિયાવર ખરીદવો છે? તો આવો રાજુલા શહેરમાં અવસર મોલ ફર્નિચરમાં. આવો કરિયાવર ધમાકા ઓફર, ફક્ત એકત્રીસ હજાર રૂપિયામાં આપને મળશે કરિયાવર. આ ભાવ હોલસેલ ભાવ છે અને તમામ વસ્તુ ગેરંટેડ. અહીંયા આપના ઘર વપરાશની ગિફ્ટ આર્ટિકલ તેમજ દરેક વેરાયટીઓ, ચમચીથી લઈ અને દીકરીના કરિયાવર સુધીની તમામ વસ્તુઓ આપને મળશે અહીંયા હોલસેલ ભાવમાં અને ભાવની અને માલની ગેરંટી. સરનામું યાદ રાખશો, ભેરાઈ રોડ, રેજન્સી હોટલ નીચે, રાજુલા. તો આવો અને અમારો સંપર્ક કરો.